આ તરફ વિદેશી નાગરિકોને છેતરવાનું એક મસમોટું કૌભાંડ ઝડપાયું છે. કડીમાં બેઠા બેઠા વિદેશી નાગરિકોને લૂંટતા કોલ સેન્ટર પર પોલીસે તરાપ લગાવી હતી. કડી તાલુકાના નાની કડી વિસ્તારમાં આવેલ વ્રજવિહાર ફ્લેટમાં કેટલાક ઇસમો ગેરકાયદેસર કોલ સેન્ટર ચલાવી રહ્યા છે અને વિદેશી નાગરિકોને લોન અપાવવાના બહાને પૈસા પડાવી રહ્યા છે. આ માહિતી મળતા જ કડી પોલીસ તાત્કાલિક એક્શન મોડમાં આવી હતી અને કેટલાક સ્થળે પહોંચીને રેડ કરીને મુદ્દા માલ સાથે નવ ઈસમોને ઝડપી પાડ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. કડી પોલીસ અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન પોલીસ સ્ટાફના માણસોને નાની કડી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન આ બાતમી મળી હતી અને જેના આધારે નાની કડી વિસ્તારમાં આવેલ વ્રજ વિહાર ફ્લેટમાં પાંચમા માળમાં ફ્લેટ નંબર ચારસો પાંચમાં પટેલ કુલદીપ મનોજભાઈ રહે વસ્ત્રાલ અમદાવાદવાળો ઈસમ બહારથી માણસો બોલાવીને મોબાઈલ ફોન અને લેપટોપ ઉપર ગેરકાયદેસર અમેરિકાનું એક કોલ સેન્ટર ચલાવી રહ્યો હતો.